બાપા બાપા બાપા, પેલો લોન વાળો આવ્યો હપ્તો લેવા માટે.
શું કરશું તે?
હવે મને હું ખબર હું કરીશું, ઘરમાં એક રૂપિયો નહીં.
તો એની ચેતા પટાઈશું.
પટાવો તો પડશે. એક કોમ કરો બાપા, તમે મરી જાઓ.
મરી જો એટલે?
મરી જાઓ એટલે બાપા ખાલી ખોટું ખોટું મારવાનું, હાથ ચુકલા નહીં મારવાનું. ઓય કે હું તો તમે ઉભા રહો ફટાફટ, એક મિનિટ. લ્યો ફટાફટ પાછો લ્યો, ફટાફટ આવી જાઓ આના પર. અલ્યા તું હું બેહી રહ્યો હું ઓમાં, બાપા મરી ગયા.
એ ભાઈ, મારે શું કરવાનું?
બાપા મરી જાય તો હું કરવાનું?
રોવાનું.
હા તો રોવાનું. રૂમાલ કાઢ, રૂમાલ કાઢ ફટાફટ મોઢાનો. બાપા, આ બાપા હાથ ચુકલા મરી ગયા છું. એ બાપા, હા હોભળો મારી વાત, સવાસ બાવા લેતા ના, પેટ પેટ હલશે તો પેલા ખબર પડી જા.
હા. સારું.
હોભળ્યું?
ઓવા.
હા, અને બીજું સાથી ઉપર ગમે તેમ પસાડ્યું ને તો એને બોલતા ના, હું આ કરતા ના હો.
હાથ હાથ ઉકલો મરી જોઈ લે.
એટલે હાથ ઉકલા નહીં મરશો તો ખાલી ધીરે ધીરે મારો, અને શ્વાસ માટે તો બિલકુલ હલતા ના. એવું હોય તો બીજો કોણો આલ્યો ભગવાને, ગમે હિંમત લઈ લેજો શ્વાસ, પણ નાખી નહીં.
સારું સારું સારું.
હા બરાબર. પેલો આવતો છે, રોવાનું ચાલુ કરી દે તું. એ મારા બાપ,
ભાઈ, લોન વાળો
તે ભાઈ
હપ્તો.
શાનો હપ્તો?
ભાઈ, લોન લીધી તો એનો હપ્તો સો મહિનાથી ભર્યો નહીં યાર.
છ મહિના નહીં ભર્યો હોય, જુઓ તો ખરા હું ચો બેઠો હું, શું કરું હું, તમારે બસ પૈસાની જ પડી હે.
શું થયું?
મારા બાપા મરી ગયા
અરે યાર, તમારા બાપુ મરી ગયા?
તો આ દેખાતું નહીં, આવું કોઈ પાપડ હું લાગે? વાતો કરો.
અલ્યા પણ ભાઈ, હું આગળ હપ્તો લેવા આવ્યો તો એટલે ડોશી મરી ગયો તો.
આ તો ડોશી તો હાથ ચૂકલો મરી ગયો તો.
હાથ ચૂકલો એટલે?
હા એટલે હાથ ચૂકલો એટલે મરી ગયો તો હાથ ચૂકલો એટલે દેખાય તો ઘરમાં જઈ આવો, જો ડોશી દેખાય જતો રહે તો અગ્નિ સંસ્કાર થઈ ગયા. આ બાપા મરી ગયા, બધાને મરવાનું તો સજ ને. હવે અમના અગ્નિ સંસ્કાર કરવાના
આ તો કશું હતો નહીં, હું કાલ આવું,
કાલ. એટલે
કાલ હપ્તો લેવા આવું.
એટલે બાપાના આજ અગ્નિ સંસ્કાર થયો ને કાલ તમારે પૈસાની ઉઘરાણીઓ કરવાની. એ ભગવાન, આ માણસ ચેવો બનાવ્યો છે લાલચુ પૈસાનો. બસ એને તો પૈસાની પડી હ. ઘરમાં કોકનું મરણ થયું હોય એનું તો એને ચિંતા જ નહીં.
તો પણ ચમ કોઈ હ નહીં, તમે બે જણા જ છો, બાપુ મરી ગયા હતો.
એ એ તો હજી હાલ તાજા તાજા જ મર્યા બાપો. બધા તમારા જેવા થોડા હોય તો ફટાક દઈને હાજર થઈ જાય, પૈસા લેવાના થોડા. બધા હગાવાલોને ફોન કર્યા તે આવું બધો એક એક હજી હમણાં મર્યા હોય એટલે વાત કરો.
સારું હેડો તાણ, હવે ત્રણ દાડા ચીડી આવું.
એટલે ત્રણ દાડા ચીડી. અલ્યા અલ્યા બાપો મર્યા મારા, હું તો નોંધારો થઈ ગયો. મારે તો ઘરમાં કોઈ રહ્યું નહીં ભાઈ, મારે તો હવે કનો સહારો રે. હું તો પણ તું નેનો હે, તને મારે પાળવો પડશે, મને પાળવા વાળો
આ તો પણ હપ્તા કોણ ભરશે?
તો હું પાડો ઘર.
આ તો પણ કઈ લેવા આવું? પાંચ દાડા ચીડી આવું
અલ્યા હું પોતે ચીડી. અલ્યા બાપો મર્યા, હજી આજ અગ્નિ સંસ્કાર કરીશું. બાર દાડા સુધી તો બધી અમારી વિધિઓ ચાલતી હોય. બારમા દાડા મારા બાપાના લાડવા ખવડાવવાના હોય. આ બધી સિસ્ટમ આવે અમારામાં, તમારે જેવું ના હોય ભાઈ.
તો તેરમા દાડા આવું
લ્યો બોલો. અલ્યા હવા મહિનો તો અમે ઘરમાં બહાર નહીં નીકળતા. ઘરનું કોઈ માહિતર મરી ગયું હોય ને તો ઘરની બહાર હવા મહિનો હના નીકળાય.
તો પાછા કઈ આવું?
અલ્યા ભાઈ હવા મહિનો કોમ ધંધો જો ના હોય, પૈસાનો સેટિંગ કરવા બહાર નીકળવું પડે. હવા મહિના ચેડી બહાર નીકળો, બહાર નીકળી પૈસાની સગવડ કરો, પછી તમારા પૈસા આલી દો. બસ પૈસાની પડી થવું અમને તો.
અલે તો પણ આલ્યા હોય તો પડી તો હોય કે
હા તો હાલી દે હું તમારા પૈસા પૈસા બધું એ. પેલા અમારા બાપાના ક્રિયાકર્મ તો કરવા દો. જો તમે તાર આવીશું હાલીશું પછી હો.
હવે આવું એટલે કોઈ મરી ના ગયેલું હોવું જુઓ.
એ તો હવે મને હું ખબર, એ તો ઉપરવાળાના બોલાવા આવે તો નીકળવાનું હોય. એમાં શું હ ભાઈ, પૈસા નહીં પડી. હા મારજે નજર જતો રહ્યો,
હજુ ઉભો.
ઉભો હ
હા, જતો રહ્યો.
જતો રહ્યો, લો
હવ.
જાય એટલે કેજો લે.
જતો રહ્યો. હેડો હવે ઉભા થયો ફટાફટ. બાપા જબ્બર એક્ટર હો તમે તો, મરવાની એક્ટિંગ જબરી કરી હો. પણ
ત્યાં ભમ્મર આયા હતા.
ભમર આવી ગયા. સારું હેડો, કશો વાંધો નહીં. તો બાપા હવા મહિના ચેડી પાછો આવશે.
તમારા હપ્તામાં હપ્તામાં મને તો તમે કાઢી દેશો એકદાર.
અરે નહીં કાઢું બાપા, ટેન્શન ના. હવે હવે બીજી વાર હપ્તો લેવા આવે એટલે આપણે ટીકાન મરાઈ દઈએ.
ઠીક કાઢ તું તાર.
તું મરજે, બધી વખત બાપાને મારવાના વાત કરે
છેલ્લા કુના મારે તાણ.
તો એક દાડો હું મરી જોઈ.
એ તો પછી એ તો.
લોનો લીધી હોય તો પા મરવું જ પડશે ને. તાર હપ્તા નહીં સેટિંગ થતું તો પછી તાર.